પલ્લુ રહેવાનું છે. આ પલ્લુ છે એનું, જોઈ શકો છો. અને ઓલ અને આની માત્ર પ્રાઇસ છે ચારસો પચાસ રૂપિયા. આખી બ્લાઉઝ સાથે પડવાની છે માત્ર એક હજાર ને પચાસ રૂપિયામાં. પહેલાં તો આપણે પલ્લુ જોઈ લઈએ. ઓહો, શું વાત છે, બહુ જ મસ્ત પલ્લુ છે, જોઈ શકો છો, એકદમ લાઇનિંગ ટાઈપનો છે. અને મેન વસ્તુ એની જો બોર્ડર છે ને એ નીચે બહુ મસ્ત છે. હવે આની પ્રાઇસની વાત કરીએ આપણે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો ગુજરાત? હું છું નરેશ પરમાર, સ્વાગત છે તમારું એનપી અમદાવાદીમાં. તો આજે આપણા એક આસોપાલવ નામ છે જે ગુજરાતની અંદર બહુ જ ફેમસ છે, જ્યાં તમને ખબર નથી કે શું પ્રાઇસથી સ્ટાર્ટિંગ પ્રાઇસ હોય છે. ઘણા લોકોના દિમાગમાં એવું હોય છે કે અહીંયા આસોપાલવમાં બ્રાન્ડેડ એટલે બહુ હેવી પ્રાઇસ મળતી હશે, મતલબ કે પાંચ હજાર, સાત હજાર, દસ હજાર એવી રીતે, પણ એવું નથી. અહીંયા આસોપાલવની અંદર તમને ઓછી પ્રાઇસમાં પણ અહીંયા મળી રહેવાનું છે. ઘણા લોકોને એવું છે, આપણે જે ગુજરાતની બહારની પબ્લિક છે, જે કે અમેરિકા, યુકે, લંડન જેવી રીતે અમારી અહીંયા આપણે ઓનલાઈન જે બાય કરતા હોય છે, એમને ખ્યાલ જ નથી કે અહીંયા ઓછી પ્રાઇસમાં બી મળતું હોય છે. જ્યારે અહીંયા આવતા હોય છે, અહીંયા તમને માત્ર ચારસો રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જવાની છે પ્રાઇસ. જે પટોળા સાડી કહેવાય છે, જે તમારે ગિફ્ટિંગ માટે આપવું હોય એ પણ મળી જશે. અહીંયા ઘણી બધી એવી છે કે અહીંયા તમારે વર્કવાળી બી સાડી જોતી હોય તો તમને બે હજાર પંદરસોથી બી સ્ટાર્ટિંગ છે. અત્યારે હું તમને ચારસો રૂપિયાથી જે સ્ટાર્ટિંગ થવાની બતાવવાનું છું, તો એક એક કરીને આપણે બતાવશું. પણ તમે હજુ મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ એકવાર સબસ્ક્રાઈબ કરી દો. ચલો તો ફ્રેન્ડ્સ, મળીએ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આપણે છે ને અહીંયા લઈને આવી ગયા છે આખો, જોઈ શકો છો તમે અહીંયા ઘણી બધો સ્ટોક છે. આ તો હજુ હું તમને ઓછું જ બતાવીશ, કેમ કે એટલું બધું અહીંયા આપણી જોડે સાડીઓ છે કે હું બધું તમને અહીંયા કવર નહીં કરી શકું. તો જેટલું છે બની શકશે એટલું બતાવીશ. પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો, એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આસોપાલવનું એડ્રેસ હું તમને બધાનું મેન્શન કરી દેવાનો છું. આસોપાલવની અંદર આપણે અહીંયા આસોપાલવમાં ચાર બ્રાન્ચ છે. સેટેલાઇટમાં છે, રતનપુરમાં છે, આશ્રમ રોડમાં છે અને વાડજમાં છે. બધી જગ્યાએ છે અને બધી જગ્યાએ આ વસ્તુ મળી રહેવાની છે. તો હું તમને એક એક કરીને અત્યારે બતાવી રહ્યો છું. તો જુઓ, એક આ છે, આ રીતે ઓલ ઓવરમાં છે ને આ રીતનું આવવાનું છે. અને અહીંયા છે ને જો પેકિંગ તમારી સામે જ ખુલી રહ્યા છે હજુ. અને જો આ રીતનું પલ્લુ રહેવાનું છે, આ પલ્લુ છે એનું, જોઈ શકો છો. અને ઓલ ઓવર, અને આની માત્ર પ્રાઇસ છે ચારસો પચાસ રૂપિયા. તો બધાની સ્ટાર્ટિંગ પ્રાઇસ અહીંયાથી ચારસો પચાસથી થવાની છે ને એવું નથી, ઘણા લોકોના દિમાગમાં હોય છે કે આસોપાલવમાં તો ના મળે, પણ એવું નથી, એવું નથી. હું બોલવા ખાતી બોલો. જો અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા તમારી સામે જ લખેલા છે આસોપાલવમાં ચારસો પચાસ. તો અહીંયા ફિક્સ રેટ હોય છે. અને અહીંયા કંઈ ઘણું, આ એક શોરૂમ છે, એક બ્રાન્ડ છે, અહીંયા આસોપાલવ એક નામથી ચાલે છે. તો જે અહીંયા રેગ્યુલર પબ્લિક હશે એમને તો ખ્યાલ જ હશે. અને જે આસોપાલવમાં રેગ્યુલર ખરીદી કરતા હોય, અહીંયા આવતા હોય, એક એકવાર કમેન્ટમાં બી જણાવજો કે હા, અમે રેગ્યુલર આવતા છે અને કેટલા વર્ષથી આવતા હશો એ બી જણાવજો. અને તમારે અહીંયા કંઈ હેલ્પ જોતી હોય તો હું અહીંયા આસોપાલવમાં જ છું, તમને મળી રહીશ. અને કાંઈ બી તમારો સવાલ હોય કે કાંઈ બી પૂછવું હોય તો આપણે ઇન્સ્ટાગ્રામનું ચેનલ તમારી સામે આવી રહ્યું છે, આની અંદર તમે મને પૂછી શકો છો. આની અંદર તમારે જો કલર ઓપ્શન બીજા જોતો હોય તો આની અંદર ઘણા બધા ઓપ્શન છે. જો એક બહુ જ બ્યુટીફુલ છે, જોઈ શકો છો. તમારે કોઈને ગિફ્ટિંગ માટે આપવી હોય તો તમે આપી શકો છો. અને આની અંદર કોન્ટ્રાસ્ટમાં આવી રીતે પલ્લુ આવશે અને બ્લાઉઝ બી આની અંદર ગ્રીન રહેવાનો છે કોન્ટ્રાસ્ટમાં, એટલે બહુ જ મસ્ત રહેશે. આની અંદર ઘણી બધી તમારે જોતો હોય ઓપ્શન, તમે કહેતા હોય કે મારે જો ઓપ્શન જોઈએ છે, ડિઝાઇન ચેન્જ જોઈએ છે, તો પણ અહીંયા મળી રહેવાની છે, જોઈ શકો.
તો જોઈ શકો છો અહીંયા બધી અલગ અલગ છે. અને ઘણા લોકોના દિમાગમાં એવું હશે કે ભાઈ ઓછી પ્રાઇસ એટલે ફેબ્રિક એનું કંઈક એટલું સારું નહીં હોય, પણ તમે અહીંયા ખુદ આવી અને જોઈ શકો છો, આનું ફેબ્રિક બહુ બેસ્ટ છે, સારું છે. તમારે ગમે તેને ગિફ્ટ માટે આપવું હોય તો આપી શકો છો, તમારે ખુદને પહેરવા માટે બી લેવું હોય તો તમે લઈ શકો છો. અને મેન વસ્તુ અહીંયા છે ને, બહુ જ બેસ્ટ વસ્તુ શું છે કે એની અંદર તમારે પલ્લુ છે ને એ કોન્ટ્રાસ્ટમાં આવવાના છે. નહીં તો તમારે ઘણી જગ્યાએ આ વસ્તુ તમે લેશો ને પલ્લુ સાડી બધું સેમ કલેક્શનમાં આવશે, પણ અહીંયા બેસ્ટ વસ્તુ તમે જોઈ શકો છો. અહીંયા જો પલ્લુ કેટલો મસ્ત છે, આ પલ્લુ છે, જોઈ શકો છો તમે. તમને આખી ખોલીને બતાવું, તમને ખ્યાલ આવશે. જો બહુ જ મસ્ત છે બ્યુટીફુલ. અને બ્લાઉઝ બી એની અંદર કોન્ટ્રાસ્ટ આવવાનો છે. તમારા જે દિમાગમાં જે વસ્તુ ચાલી રહી હોય મટીરિયલ વિશે, તો એ વસ્તુ નીકાળી દેજો, કેમ કે અહીંયા મટીરિયલ બહુ જ બેસ્ટ છે. તમે રૂબરૂ આવી શકો છો. અને આપણું ઇન્સ્ટા આઈડી બી તમને આપેલું છે. તમારે અગર વધારે ફોટાસ જોતો હોય કે વિડીયો કોલ દ્વારા બી જોતું હશે તો હું તમને બતાવી દઈશ અહીંયાથી. તો જોઈ શકો છો આની અંદર એક બીજો કલર, એક આ ડિઝાઇન છે આની અંદર. જોઈ બધા હું તમને એક એક અહીંયા મૂકું છું, તમે જોઈ શકો છો, કેમ કે આપણી જોડે ઘણા બધા ઓપ્શન છે. તો હું તમને એક એક કરીને બધાને બતાવીશ. જોઈ શકો છો અહીંયા બધી જાતના કલર ઓપ્શન, ડિઝાઇન, આના જો કલર છે. પછી તમારે અંદર કોઈ ડિઝાઇન ચેન્જ જોતી હોય તો કલર જો આની અંદર one one two three four five colour, six colour, બધામાં અલગ અલગ કલરો મળી રહેવાના છે. અગર તમારે આવી રીતે ડિઝાઇન ટાઈપ જોતું હોય, આ રીતે બધી જાતની મળી રહેવાનું છે. જો આ બધાના કલર છે. અને કોઈ વસ્તુ તમને ગમતી હોય તો એનો સ્ક્રીનશોટ લઈને તમને મને, મેં તમને ઇન્સ્ટાગ્રામ આઈડી આપ્યું છે, એની અંદર તમે મેસેજ કરી શકો છો. અને અંદર બીજા અગર ડિઝાઇન ચેન્જ અગર બીજું મટીરિયલમાં જોવું હોય તમારે તો એની અંદર જો આ બી મટીરિયલ છે આપણી જોડે, એની બી આપણી પ્રાઇસ જોઈ લઈએ છે. તો પછી તમારે છે ને હેન્ડલૂમમાં જોતું હોય તો જુઓ આ એક આ છે, જેને આપણે લીલન કહેતા હોય છે, લીલન જેવી ઇફેક્ટ આવતી હોય, ઇફેક્ટ આવતી હોય એની અંદર. અને મેન વસ્તુ આની અંદર જો આ સાડી તો છે, મેન વસ્તુ આની અંદર બ્લાઉઝ જોઈએ તો તમે સરપ્રાઈઝ થઈ જશો. તો જો આનું બ્લાઉઝ જુઓ તમે, બહુ જ મસ્ત છે. અને આ જ બ્લાઉઝ તમે આ રીતના બ્લાઉઝ પટોળા કોન્સેપ્ટમાં લેવા જશો ને તો તમને બારે તમને આરામથી તમને આ ટાઈપનું બ્લાઉઝ લેવા જશો, બનાવવા જશો તો તમને બે હજાર પચીસોની આસપાસ પડવાનું છે, ખાલી બ્લાઉઝ જ તમે લેવા જશો તો. પણ આ સાડી જ તમને આખી બ્લાઉઝ સાથે પડવાની છે માત્ર એક હજાર ને પચાસ રૂપિયામાં. તો આસોપાલવ છે એટલે આસોપાલવ એવું નથી કે ભાઈ તમને ઊંચી પ્રાઇસ જ મળવાની છે, અહીંયા ઓછી પ્રાઇસના બી મળતું હોય છે. જે આપણા રેગ્યુલર ક્લાયન્ટ છે એમનો તો ખ્યાલ જ છે, પણ જે નથી રેગ્યુલર એમને બી એમની માટે છે વીડિયો. તો જો એની અંદર કલર ઓપ્શન જોતો હોય તો કલર ઓપ્શન બી ઘણા બધા છે, જોઈ શકો. અને એની અંદર બીજી ડિઝાઇન જોતી હોય, અંદર બીજું કંઈ ચેન્જ જોતું હોય, બીજા મટીરિયલમાં જોતું હોય, અંદર વર્કવાળું સિલ્કમાં છે ને થોડુંક હલકું વર્ક કોઈને જોતું હોય તો એની અંદર બી મળી જશે. જો આ અહીંયા છે ને આ સિલ્ક છે, થોડું નજીકથી બતાવો એટલે તમને વર્કનો ખ્યાલ આવશે. એની અંદર જો અંદર છે ને હલકું હલકું થોડું વર્ક ને એ બધી આવશે. અહીંયા જરી ટાઈપનું છે, જોઈ શકો છો તમે અહીંયા આ ટાઈપની જરી ટાઈપનું છે. આ બી બહુ ચાલતું હોય છે. અને આની અંદર જુઓ તમે પલ્લુ જોવાનો, પલ્લુ કેટલો મસ્ત છે. અને આની પ્રાઇસ બી આપણે જોઈ લઈએ છીએ, પ્રાઇસ કેટલી છે.
છસો રૂપિયા, શું વાત છે, શોકિંગ. તો અહીંયા જોઈ શકો છો પ્રાઇસ મને બી ખ્યાલ નહોતો, બધાની હું જોઈશ ત્યારે જ મને અત્યારે ખ્યાલ આવી ગયો, કેમ કે આજુ હમણાં જ આવ્યું છે અહીંયા. અને Asopalav માં આપણે ઘણા ટાઈમથી આ વસ્તુ રાખીએ છીએ, લોકોને નથી ખબર કે અહીંયા આટલી ઓછી પ્રાઇસમાં બી મળી રહે છે. બસ આ માટે જ આપણે વિડીયો બનાવી રહ્યા છે. અને હા, આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આપણે આવી જ વસ્તુ બધી લાવતા રહીએ છીએ કે જ્યાં સસ્તું મળતું એ લાવીએ છીએ. અને Asopalav માં સસ્તું મળવું એટલે સૌથી બેસ્ટ કહેવાય. તો જોઈ શકો આની અંદર બીજા કલર ઓપ્શન બી છે, જોઈ શકો આની અંદર આપણે જોયા. અને બીજી ડિઝાઇન જોતી હોય આની અંદર કે તમારે ભાઈ કલર તો જોયા પણ આની અંદર ડિઝાઇન મળશે તો જોઈ શકો આ એની ડિઝાઇન છે બીજી, એ બી ડિઝાઇન બી આપણી જોડે મળી રહેવાની છે. નાની ચેક્સ છે, મોટી ચેક્સમાં બધી વસ્તુમાં તમને અહીંયા વસ્તુ મળી રહેવાની છે. જોઈ શકો આ એનો કલર છે. પછી અંદર તમારે એકદમ ઝીણી પ્રિન્ટમાં તમારે જોવું હોય તો અહીંયા નજીકથી જોવું હોય, અંદર છે ને એકદમ દૂરથી ખ્યાલ નહીં આવે તમને, દૂરથી પ્લેન જેવું લાગશે, પણ અંદર જોવો અંદર છે ને ડિઝાઇન છે આખી. અને આની અંદર જો આ બોર્ડર છે, બહુ જ મસ્ત બ્યુટીફુલ બોર્ડર છે નીચે. અને આની શું પ્રાઇસ બી આપણે પ્રાઇસ બી જોઈ લઈએ. પહેલાં તો આપણે પલ્લુ જોઈ લઈએ. ઓહો, શું વાત છે, બહુ જ મસ્ત પલ્લુ છે, જોઈ શકો છો એકદમ લાઇનિંગ ટાઈપનો છે. અને મેન વસ્તુ એની જો બોર્ડર છે ને એ નીચે બહુ મસ્ત છે. હવે આની પ્રાઇસની વાત કરીએ આપણે, શું વાત છે, પ્રાઇસ ઓનલી નવસો રૂપિયા. સુપર ભાઈ, Asopalav માં મેં નહોતું વિચાર્યું કે આટલી પ્રાઇસમાં સિરિયસલીમાં મળતું હશે. આ બી એનું જ છે. જો આની અંદર આ કલર છે, આની અંદર મેન વસ્તુ છે ને આટલી પ્રાઇસમાં અને તમને આટલા બધા કલરો મળવા એ મેન વસ્તુ છે. એટલે તમને જે બી વસ્તુ ગમતી હોય તો એનો પ્લીઝ તમે સ્ક્રીનશોટ લઈને મારું ઇન્સ્ટા આઈડી મેં તમને આપેલું છે ત્યાં મને મોકલી શકો છો. Np Amdavadi કરીને આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે. અને હા, ત્યાં બી એકવાર ફોલો જરૂર કરી દેજો. હવે એક લાસ્ટ ઓપ્શન આપણે બચ્યું છે, એકવાર આપણે જોઈ લઈએ. અને બધાનું તમને એવું મટીરિયલ ને બધું તમે એકવાર રૂબરૂ આવીને જોશો ને તો તમને બહુ જ સારું લાગશે. અને જુઓ થોડુંક આ મસ્ત છે, એક આ વસ્તુ જુઓ તમે, આ ઓલ ઓવરમાં છે ને આ રીતને છે. આની અંદર બી તમને કલર ઓપ્શન બધું મળી રહેવાનું છે. આ હું તમને આનો પલ્લુ બતાવી દઉં છું, આ રીતનો પલ્લુ છે. થોડોક નજીકથી જોશો તો તમને ખ્યાલ આવશે. જો આ પલ્લુ છે અને ઓલ ઓવરમાં છે ને આ રીતનું આવશે અને નીચે બોર્ડર બી છે. હવે પ્રાઇસની વાત કરીએ તો પ્રાઇસ તો થોડું જે રીતે દેખાઈ રહ્યું છે તો મને એવું લાગે છે કે હશે બે હજારની આસપાસ તો હોવું જ જોઈએ આ વસ્તુ, પણ તો બી આપણે એકવાર જોઈ લઈએ પ્રાઇસ કેટલાની છે. ઓહો, આઠસો રૂપિયા, શું વાત છે, સિરિયસલી આઠસો છે. તમે નજીકથી જોઈ શકો છો. જો અહીંયા સિરિયસલી લખ્યા છે આઠસો રૂપિયા. જો શોકિંગ ભાઈ, એકથી એક શોકિંગ આવી રહ્યા છે. મને એમ કે હશે આના બે હજાર તો આસપાસ હોવી જ જોઈએ, જે રીતનું મટીરિયલ છે, જે રીતે હું જો આ કાંચીપુરમનું નામ તો તમે સાંભળ્યું જ હશે ને, કાંચીપુરમ સિલ્ક, તો બસ આ એ જ મટીરિયલ છે. તમને એ વસ્તુ કાંચીપુરમ તમે ઓરિજિનલ લેવા જશો ને તો તમને છે ને પંદર હજાર વીસ હજારની આસપાસ તમને આ વસ્તુ મળવાની છે. અને એ જ વસ્તુ આપણને અહીંયા તમને આઠસો રૂપિયા મળી રહેવાનું છે. અગર કોઈને ગિફ્ટ કરવી હોય યા તો કોઈનું બજેટ ના હોય એ વસ્તુનું, કે તમારે આટલું પંદર વીસ હજારનું બજેટ નથી પણ ઓછી પ્રાઇસમાં પહેરવું, તો એ વસ્તુ તમને અહીંયા મળી રહેવાની છે. તો આની અંદર કલર ઓપ્શન મેન વસ્તુ જો તમે કલર ઓપ્શન જોશો ને, શું વાત છે છોકરીઓ, તમારો ફેવરેટ કલર તો અહીંયા જો કલર બી છે, અહીંયા બધા કલરો વસ્તુ. અને મેન વસ્તુ આ આ કાંચીપુરમમાં પિંક કલર છે, એ બધા કલર ઘણા બધા હોય છે, તો તમને એમને એક બે ઓપ્શન મળી રહેતા હોય છે. પણ એની અંદર તમે જુઓ, એની અંદર કલરો બહુ જ મસ્ત મસ્ત કલરો છે, બહુ જ મસ્ત કલર રહેવાના છે. તો અહીંયા જોઈ શકો છો બધા કલર છે. તો આ રીતના જ બધા આપણે ઓપ્શન છે. અને જો આ રીતે તમારે જો વધારે ઓપ્શન જોતા હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો કે હજુ તમે વધારે ઓપ્શન બનાવો તો આપણે પાર્ટ ટુ પણ બનાવશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને એડ્રેસ, હા, ચારેય શોપના એડ્રેસ તમને જો અહીંયા સ્ક્રીન પર આવી રહ્યા છે, બધાને આવી જશે. અને હા, કાંઈ પણ સવાલ હોય તો આપણું ઇન્સ્ટાગ્રામ છે, અહીંયા ભૂલતા નહીં, તમને કાંઈ બી સવાલ હોય ત્યાં કરી શકો છો. અને ત્યાં બી ફોલો એકવાર જરૂરથી કરી લેજો અને ત્યાં બી આપણે નવી અપડેટ આવતા રહેજો. તો ચલો ફ્રેન્ડ્સ, મળશું કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, બાય.